નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
સુરતમાં સિત્તેર હજારની પગારદાર મહિલા પીએસ વતી દસ હજારની લાંચ લેવામાં પુત્ર પણ ઝડપાયો. માત્ર જ પુત્ર પાસે લાંચ લેવડાવતી સુરતના લાલગેટ પોલીસ ચોકીના મહિલા પીએસઆઈ લાંચ લેતા ઝડપાયા હતા. પીએસઆઈ મંજુલા પારગી વતી લાંચ લેનાર પુત્ર અશ્વિન પારગીની એસીબીએ ધરપકડ કરી છે. ફરિયાદીના ધંધા ઉપર કામ કરતા ટેકનિશિયન વિરુદ્ધ લાલગેટ પોલીસ ચોકીમાં અરજી આવી હતી. અરજી ઉપર સીઆરપીસીની કલમ એકસો એકાવનની કાર્યવાહી ન કરવા દસ હજારની લાંચ પીએસઆઈની માંગી હતી. ફરિયાદી લાંચ ન આપવા માંગતા હોવાથી તેમણે એસીબીને જાણ કરી હતી. લાંચ માંગનાર પીએસઆઈને પકડવા એસીબીએ છટકું ગોઠવ્યું હતું.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.